વિપક્ષી નેતા, ભુજ નગરપાલિકા, કાસમ સમા. છેલ્લા 10 વર્ષ થઈ ગયા આ દુકાનો બનેલી છે તેને, અને જ્યારે બની ત્યારે એવો ઠરાવ કરવામાં આવ્યો હતો, આ બેંકોને ભાડે આપવામાં આવશે અને આમાં એટીએમ ખોલવામાં આવશે. પણ આ ન થતાં આ લોકોએ નવો એક ઠરાવ કર્યો કે આ દુકાનો ઓક્શન ઉપર ભાડે લીઝ ઉપર આપવાની વાત. એના માટે કલેક્ટરશ્રી પાસે મંજૂરી માંગી, પણ કલેક્ટર સાહેબે કાંઈક જે ભાવ હતા એ ભાવ જે નક્કી કરીને આપ્યા એના અનુસંધાને આ ભાવ વધારે લાગ્યા લોકોને, કોઈ પણ આ દુકાન ભાડે લેવા પણ તૈયાર ન થયા. અત્યારે આ દુકાનો જર્જરિત હાલત થઈ ગઈ છે. તાળા પણ તમે જુઓ છો તૂટેલા પડ્યા છે. આવી પરિસ્થિતિની અંદર ખરેખર આજે 5 વર્ષે જ્યારે પૈસા ડબલ થતા હોય અને નગરપાલિકાના જે રૂપિયા અત્યારે તમે વેડફાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. આ ખરેખર નગરપાલિકા આનો તાત્કાલિક ખરેખર નિર્ણય કરવો જોઈએ. આ દુકાનો ભાડે આપવી જોઈએ અને ભાડે આપી અને નગરપાલિકાની એક આવક પણ ચાલુ થઈ જાય. આ લોકો આ નથી કરી શકતા. એક તો આ લોકોમાં આવડત નથી, આ અનાવડતના કારણે આ દુકાનો પડી રહે છે. કારણ કે તમે જોઈ શકો છો, એ એક જગ્યાએ નથી, ત્રણ ત્રણ જગ્યાએ છે. ટાઉન હોલ કને જાઓ તમે, એવી જ રીતે ઇન્દિરાબાઈ પાર્ક કને અને આ લેકવ્યુ હોટલ પાસે આ દુકાનો ભલે હવે એટીએમવાળાએ બેંકે ભાડે ન લીધી, પણ બીજી અનેક પાર્ટીઓ છે જે ભાડે લેવા પણ તૈયાર છે, પણ ભાડા આટલા બધા મોંઘા કોઈને પોસાય નહીં. એને જે ધંધો કરતાં પણ 12 મહિના ખરેખર આ ધંધો જમાવવા પૂરતો કોઈ પણ ધંધો કરો તો લાગતા હોય, ત્યારે નગરપાલિકાને ખરેખર નવેસર વિચારી અને જે ભાડું નિયમિત હાલતું હોય એવું ભાડું નક્કી કરી અને આ દુકાનો ખરેખર ભાડે આપવા માટે એ લોકોને ઓપ્શન રાખવું જોઈએ, પણ આ લોકો આજ દિવસ સુધી રાખી શક્યા નથી.